ચલો દોસ્તો, અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે બબુનાને લઈ જવાના છીએ વરસાદના પાણીએ નાવા. તો ચલો જઈએ આપણે બધા વરસાદના પાણીએ નાવા. બબુ, તારે નાવાનું છે ને વરસાદના પાણીએ?
ચાલો. ઉવે.
કેવું નાય?
બધું.
બધા દોસ્તોને કહી દેજે કે કેવી રીતે નાવાનું વરસાદના પાણીએ. ચલો, આજે બબુ એકલો ફાઇનલ વરસાદના પાણીએ નાવાનો છે. આજે બબુને વરસાદના પાણીએ નાવા મોકલવાનો છે. જોઈએ કે હવે એને વરસાદના પાણીએ નાવાની કેવી મજા આવે છે. ચલો હવે એને ચલો હવે અમે બધા જઈએ છીએ બહાર. ચલો દોસ્તો, બબુ વરસાદના પાણીએ નાવા જાય છે. જોઈ લો, આ વરસાદનું પાણી ભેગું થયું છે તે બબુ નાય છે. એક ટપ લીધો છે ભાઈએ. હા, જોઈ લો ભાઈ, આ એને નાવાની ટ્રીક. જો ભાઈ, ટોકનનું પાણી ડોલમાં ભરે છે અને આમથી આમ ફર્યા કરે. ના, નેનું પાલેથી નાવાનું નતું મજા આવ્યું હતી. હા, મોટા ટપથી નાવા મળે.
બહુ તીખી વાળા મને.
બબુ, તમારે નાવાની કેવી મજા આવે?
મજા આવે.
આમ તાકીને કોક બોલો તો ખરી.
બહુ મજા આવે મારા કામ. તાલે ગમતે જાવ. હાથી કમ લઈ જાઓ પગ પગ.
ચલો દોસ્તો, આ બબુને થોડી શરમ આવતી હતી નાવા, એના કારણે હવે ફાઇનલી બુશર્ટ પહેરીને આવી આવી ગયો. જોઈ લો, હવે આમ તાક કઈ યાર, બહુ શરમ આવે એને. જો ભાઈ, આ છોકરાને બુશર્ટ કાઢીને નાવામાં શરમ આવે એટલે જો કેવા નાટક કરે. જો, એને વરસાદના પાણીએ નાવું તો છે, પણ મનમાં એને થાય કે કઈ રીત નવું. જો, એનું મોઢું તો જુઓ. બસ, એને નાવા તો બહાર જવું છે, પણ એના દાદા એના દાદા બોલ્યા એટલે એ વરસાદના પાણીથી નાતો નાતો અંદર આવી ગયો અને બુશર્ટ પહેરી લીધું. આપણો શરમાઈ ગયો એટલે હવે જો જેવો ગુસ્સે થઈ ગયો. જુઓ ભાઈ, ઈચ્છા તો છે ભાઈને નાવા જવાની, પણ શું કરે, એના દાદા બોલે એટલે મારા જોડે આવીને બેસી ગયો. ચલો હવે આપણે એને ફરીથી મોકલીએ નાવા, એની ઈચ્છા પૂરી કરીએ આજે વરસાદના પાણીએ નાવાની. બાબુ, તારા નાવાની મજા આવે તને? ચલો, આ બાબુ હવે નાવા જ્યો છે પાછો. એ રે એમ કહેતો હતો કે મારે બુશર્ટ પહેરીને નાવું છે, બુશર્ટ કાઢીને તો મને શરમ આવે, એટલે એ એમ કે શર્ટ પહેરીને નાય, એટલા માટે જો હવે તો એને આવા ગયો અને વરસાદ રહી ગયો અને તડકો કાઢ્યો. જો ભાઈ, આ એને નાવું તો છે પણ હવે નાટક કરે હે. જો જો ઠંડુ પાણી હે ભાઈ, કોક તો ખરી, તમારા મિત્રોને કહો તો ખરી કેવું પાણી હે. જો ભાઈ, ડબલે ડબલે મંડે પાણી રેડવા. જો આ ભાઈ ડબલે ડબલે પાણી રેડવા મંડી પડ્યો. અંદરથી તો બૂમો આવે છે કે છોકરો બીમાર પડશે, પણ આ માનતો નહીં તો કોને કહીએ આપણે. એક જણ તો અંદર ટીવીનો અવાજ ફૂલ છોડીને બેસી ગયું. અમારા અહીંયા અહીંયા વિડીયોમાં ડિસ્ટર્બ થાય, પણ શું કરીએ, કહેવા જઈએ તો આખા ગામનું તુંદરું સડી જાય. એના કરતી અમે કોઈ કશું કહેતા નહીં, ટીવી જોવા દઈએ અહીંયા. જોઈ લો ભાઈ, આ જોમફળીનું ઝાડ છે અમારા ઘરના આંગણે. હવે બે ડબલે નાવા મળ્યો, એક ડબલું ઓછું પડતું હતું. જોઈ લો ભાઈ, મને નાવાની તો એટલી મજા આવે ને વરસાદના પાણીએ, જેમ કે ફુવારો ઘરે ગોઠવ્યો છે, પણ અમારા ઘરે ફુવારો નહીં તો ડાયરેક્ટ વરસાદના પાણીએ જ નાય. ચલો ભાઈ, ચલો ભાઈ, આ મને વધારે નાવા ના દેવાય, કેમ કે આજે છોકરું હોય બીમાર પડી જાય, એટલે એને આપણે ડોલના અંદર મોઢું કાઢીને નાયા ને. જુઓ ભાઈ, કેવા નાટક કરે આ.
ના તો જ નહીં, મારે તાર તો જ ના આવે.
જુઓ, હા ડબલું લગાવ્યું ભાઈ એ. બાબુ, આ કોઈ કહેવા માંગે હ, શું કેવું હોય તારે? કહી દે, કહી દે, કહી દે, આમ કહી દે જી કેવું હોય. તને વરસાદના પાણી નાવાની મજા આવી જાય? ઠંડી નહીં લાગતી? બોલ તો ખરી, નહીં લાગતી?
મજા આવતી.
અને તું રોજ કેટલા દિવસે ના આવ્યો? આમ તાક, કેટલા દિવસે? ઉતવાળું બોલ થોડું, બધાને સંભળાય એવું.
ત્રણ મહિના.
જો ભાઈ, ત્રણ મહિને નાયો રોજ ઈ રહ્યો, ત્રણ મહિનામાં એક વખત નાયો રહ્યો.
ચલો, અમારા ઘરના આંગણામાં કાબર આવી. જોઈ લો ભાઈ, કાબર ના જોઈએ તો તમને બતાવી દઉં. પેલી સામને રહી જોમફળીના ઝાડના નીચે છે કાબર. લગભગ મારા અંદાજમાં બે પગ, પણ અમારે અહીંયા એક પગવાળી કાબર આવતી હતી. જોઈ લો ભાઈ, આ અમારી ગાયો છે. અમે દેખાય ગાયો અને આ અમારી જોમફળી. આ બાવળિયાનું ઝાડ સુકાઈ ગયું છે. આ જો, આ મિલું કરવા જાય પાછો, રેતનો ઢગલો કરવા જાય પાછો. જોઈ લો, હવે પાછો એની રમત ચાલુ. નાવાનું તો સાઈડમાં રહી ગયું, પણ રમવાનું પેલું ચાલુ થઈ ગયું એને. ચલો ભાઈ, હવે એને નહીં તો રહ્યો, ફરીથી એને ચોખ્ખા પોણીએ નવરાવશું. એટલા માટે એને હવે આટલા સુધી જ છે એનો વ્લોગ. બીજો વ્લોગ સારો લાગે તો કોમેન્ટ કરજો, તો વ્લોગ બનાવીશું, નકર આટલે the end. ચલો દોસ્તો, હવે મળીએ નવા વ્લોગમાં. Bye bye.
Bye bye.